બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ચાંદરવા ગામે ગામનાઆગેવાનો અને યુવાનોએ હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીનુ પરંપરાગત રીતે બળદગાડામાં બેસાડીને ફૂલવર્ષા કરી બબે વાગતા ઢોલે હર્ષોલ્લાસથી ભવ્યતીભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ચિત્રોડ માતાજીના મંદિર ખાતે યોજાયેલી બેઠકમાં ગ્રામ પંચાયતના સરપંચ અને ગામના આગેવાનોએ પરેશભાઈ ગોસ્વામીનું પાઘડી, સાલ અને ફૂલહાર પહેરાવીને વિશેષ સન્માન કર્યું હતું. બેઠક દરમિયાન પરેશભાઈ ગોસ્વામીએ ગામના ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિ અને હવામાન આધારિત ખેતી વિષયક મહત્વપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના અંતે તેમણે ચાંદરવા ગ્રામજનોના આતિથ્ય અને સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ખેડૂતો, આગેવાનો અને યુવાનો સહિત સમસ્ત ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખેતી વિશેની ચર્ચા થાય અને એના માટે ઘણા સમયથી એક આયોજન ચાલતું હતું. તાલુકા આસપાસ ક્યાંક આપણે ખેડૂત મિટિંગ કરીએ. આમ તો દર વર્ષે આપણે વાવ તાલુકાની અંદર એકાદ ખેડૂત મિટિંગ થાય છે, પણ આજે તારીખ છે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને મંગળવારના આજના રોજ જે આપણે મિટિંગ કરવાની વાત હતી એની અંદર આજે આ તમારા ગામની અંદર મિટિંગનું આયોજન થયું છે અને આ આયોજનની અંદર આપણે નક્કી થયું એટલે આપણું સ્થળ નક્કી થયું છે ચિત્રોડ માતાજીનું મંદિર. એટલે સૌ પ્રથમ તો હું માતાજીના ચરણોમાં બે હાથ અને મારું શીશ ઝુકાવીને માતાજીને વંદન કરું છું. ને હંમેશા એમની કૃપા હોય ને તો જ આ બધું પોસિબલ છે, તો જ આપણે શક્ય છે, તમે ને હું તો જ મળી શકીએ. એટલે માતાજીની કૃપા તો હંમેશા તમારી ઉપર ને મારી ઉપર રહી છે. એ સાથે આજે આપણે આ માતાજીના પટાંગણમાં મળ્યા છે, આ જગ્યાની અંદર મળ્યા છે, એટલે આ જગ્યાને પણ નતમસ્તક વંદન. આ ખૂબ સારા કામ માટે આ જગ્યા આપણે ઉપયોગમાં આવી રહી.